Bharuch જિલ્લાના સોફ્ટ ટેનિસ રમતમાં ખેલાડીઓ રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યા હતા.
સોફ્ટ ટેનિસ રમતા Bharuch જિલ્લાના ખેલાડીઓનો રાષ્ટ્રીય કક્ષાએ ઉત્કૃષ્ટ દેખાવને લઈને તેઓ રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યા હતા. અડસઠમી શાળાકીય રાષ્ટ્રીય સોફ્ટ ટેનિસ રમત ગત તારીખ વીસ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન મધ્યપ્રદેશના દેવાસ ખાતે યોજાઈ હતી, જેમાં અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીનમાં ભાઈઓ અને બહેનોની સ્પર્ધાનું આયોજન School Games Federation of India દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં આખા દેશમાંથી લગભગ અઠ્યાવીસ જેટલા રાજ્યોએ ભાગ લીધો હતો, જેમાં અંડર ફોર્ટીન બહેનોની કેટેગરીમાં ગુજરાતની ટીમ પ્રથમ મેચ જમ્મુ કાશ્મીર અને બીજી મેચ પંજાબને હરાવી હતી. સેમીફાઇનલ મેચમાં મહારાષ્ટ્રને હરાવી તેઓએ ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. ફાઇનલમાં મધ્યપ્રદેશની ટીમને બે એકથી હરાવી ગુજરાતની ટીમે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. આ ટીમમાં ભરૂચની પલ અમિત ચાવડા અને ખનક શ્યામ પટેલે સુંદર દેખાવ કરી ગુજરાતની ટીમને પ્રથમ વખત ગોલ્ડ મેડલ અપાવ્યો હતો. આ ઉપરાંત અંડર ફોર્ટીન ભાઈઓની ટીમમાં પ્રથમ મેચ વિદ્યા ભારતી બે એક અને બીજી મેચ બિહાર બે જીરોથી હરાવી સેમીફાઇનલમાં મધ્યપ્રદેશ સામે એક બેથી હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ ગુજરાતની ટીમે પંજાબને બે શૂન્યથી હરાવી બ્રોન્ઝ મેડલ પોતાના નામે કર્યો હતો. ભાઈઓની ટીમમાં Bharuch જિલ્લાના ત્રણ ખેલાડીઓ હતા, જેમાં નિવાન જિગેશ શાહ, કશ્યપ નિલેશભાઈ પટેલ અને વ્રજ પટેલ. આમ અંડર ફોર્ટીન ભાઈઓ અને બહેનોની ટીમ એ ગુજરાતને ગૌરવ અપાવ્યું હતું. આ સિવાય સિંગલ્સ સ્પર્ધામાં નિવાન જગેશ શાહે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો હતો. આમ નિવાન શાહે ટીમ રમતમાં બ્રોન્ઝ અને ઇન્ડિવિજ્યુઅલમાં સિલ્વર મેડલ મેળવી ભરૂચના પ્રથમ ખેલાડી છે, જેમને શાળાકીય સ્પર્ધામાં બે મેડલ પ્રાપ્ત કર્યા છે. આ તમામ ખેલાડીઓ પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાએ રમવા ગયેલા હતા અને આ તમામ ખેલાડીઓ લવ ઓલ ટેનિસ એકેડમીમાં પ્રેક્ટિસ કરી રહ્યા હતા. તેઓના કોચ રાજનસિંહ ગોહિલે જણાવ્યું હતું કે સફળતાનો કોઈ શોર્ટકટ નથી. આ ખેલાડીઓએ ખૂબ મહેનત કરી હતી અને તેઓએ Bharuch અને સમગ્ર ગુજરાતનું નામ રાષ્ટ્રીય કક્ષાએ રોશન કર્યું છે, તેનો ગર્વ છે. આ પ્રસંગે તમામ માર્ગદર્શક એવા આર્ચી ગોહિલ અને મહિદીપસિંહ ગોહિલે તેમજ એમેચ્યોર સોફ્ટ ટેનિસ એસોસિએશનના સેક્રેટરી હસમુખ વેગડાએ તમામને અભિનંદન આપ્યા હતા.
મારું નામ પલ અમિત ચાવડા છે. હું લવ ઓલ ટેનિસ એકેડેમીમાં કોચિંગ લઉં છું. હાલમાં sixty eight National School Games Madhya Pradesh Dewas ખાતે યોજાઈ હતી. એમાં અંડર ફોર્ટીન ગર્લ્સ ટીમે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. અમારા coaches Rajan sir, Gohil sir, Archi ma'am અને રાહુલ ભૈયા અને મારા પેરેન્ટ્સ ના હું ખૂબ આભાર માનું છું કે એમના સપોર્ટ અને એમની ગાઈડન્સના લીધે જ આજે અમારા મેડલ પ્રાપ્ત કર્યો છે.
મારું નામ ખનક પટેલ છે. હું લવ ઓલ ટેનિસ એકેડમીમાં મહિદીપસિંહ ગોહિલ, રાહુલ પાટીલ અને આર્ચી ગોહિલ પાસે કોચિંગ લઉં છું. અમે રોજ પાંચ કલાક પ્રેક્ટિસ કરીએ છીએ અને અમે અત્યારે હાલમાં સિક્સટી એઇથ નેશનલ સ્કૂલ ગેમ્સમાં રમવા ગયા હતા. એમાં અંડર ફોર્ટીન ગર્લ્સે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે.
મારા પેરેન્ટ્સ, કોચિસ અને બધાને જ અમારી ઉપર પ્રાઉડ છે.
હું આર્ચી ગોહિલ, લવ ઓલ ટેનિસ એકેડેમીની કોચ. મારે ત્યાં મહીદીપસિંહ ગોહિલ અને રાહુલ પાટીલ પણ કોચિંગ આપે છે. આ વર્ષે સિક્સટી એઇથ નેશનલ સ્કૂલ ગેમ્સની ટુર્નામેન્ટ મધ્યપ્રદેશ દેવાસમાં યોજાઈ હતી. તેમાં under fourteen, under seventeen, under nineteen ભાઈઓ બહેનોની સ્પર્ધા હતી, જે School Games Federation of India યોજાવે છે. આ ટુર્નામેન્ટમાં ખનક પટેલ અને પલ ચાવડા, જે અંડર ફોર્ટીન ગર્લ્સ કેટેગરીમાં રમતા હતા, તેઓએ ટીમ ઇવેન્ટમાં ખૂબ સારો દેખાવ કરીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે, જે સર્વ Bharuch અને ગુજરાત માટે ખૂબ પ્રાઉડ મોમેન્ટ છે. તે સિવાય નિવાન શાહ અને કશ્યપ પટેલ under fourteen boys category team ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. એના સિવાય નિવાન શાહે ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. તેઓની સખત મહેનત, જે ચારથી પાંચ કલાકની દિવસની એ મહેનત કરે છે, પ્રેક્ટિસ કરે છે, તેનો જ આ ફળ છે. એના સિવાય ડીએસડીઓ રાજનસિંહ ગોહિલ એ લોકોને જે ટિપ્સ આપે છે રમવા માટે, તે એ લોકોને આ મેડલ રિઝલ્ટ લાવવા માટે કામ લાગી છે.